જાય, કોઈ કોલેસ્ટરમાં જાય, અમારા જ્યાં વળી કડિયા કોમમાં જાય, ગુડ્યું ઉપાડ ઉપાડ, પણ ભજનનું નામ આવે ને એટલે ગોદડો ઓઢીને હુઈ જાય. સવારે વહેલો ચાર વાગે બસ મજૂરી કરી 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 અમે એક દાડો મરી જાય, પણ પ્રભુનું ભજન કરો. આ અવસર એક આપણને મળ્યો છે, પરમાત્માનું ભજન કરવા માટે મળ્યો છે. જેમ તેમ આપણને આમ પાણી વેડી નાખે મેળવવા માટે મળ્યો નથી. આ શરીરમાં પંચ મહાભૂતમાં પરમાત્મા હાજરા હજુર છે, પણ કોઈ દાડો ભગવાન દેખાય એવો છે? જશોદા માતાને કૃષ્ણ દેખાણા અને એને જેટલા લાડ લડાયા, એને દુધાકડા ફોડી નાખે તો કોઈ કીધું. અને આપણે તો કદાચ આમ થોડુંક ચાની રકેબી કે શાહ કે દૂધ કે ઢોળી નાખો, કરો લાડવો છોડે નેઠ લાવી દો ઢોળી નાખ્યો. હા, હું હમણાં લાવી દઈને ઢોળી નાખ્યો. લો હવે આમાં કૃષ્ણ દેખાતો નથી. અને પછી આ કોઈ દાડો દેખાતો નથી, પણ જ્યાં સુધી દ્રષ્ટિ નથી, આ દ્રષ્ટિ સોબડાની ઓખે આપણે પાડો અને સોબડાની ઓખે પાડશો ને એટલે ઘડી છોકરો દેખાતો રહેશે. પોતાના પતિમાં પણ ભગવાન નહીં દેખાય. કદાચ પતિએ વળી એવા હોય કે કોકા સુકા, તો પછી એનો લાડવો તો સોળો પડે કે આઈને વખો પડે. આ નેટ પરસે બટી ના આવ્યા હોય, જીઆઈજી અનો મમ કરતા આવ્યા હોય, અને પછી કે ઓને રેડવા હાલ રેડવા એ લાયક ન હોય, પછી એવી જ ભાષા આવે કે. એટલે ખરેખર આ મનુખ જેવું આપણને ટાણું મળ્યું છે. આપણા ઘરમાં પણ રાગ હોવો જોઈએ. આપણી પત્ની હવારમાં વહેલા ઉઠીને પાણીનો લોટો ભરી અને પતિને પણ આપણા ઘરમાં જે છે ને એ જ આપણી મહાન દેવી છે. એની બાર મહિનામાં કોઈક દાડો આરતી ઉતારા. આ જુઓ, અમને હમણાં બધા આવીને પજે ના લાગે, તમે કદીક નહીં લાગે હોય, બાર મહિને રોમ રોમે નહીં કરતા દિવાળી અમે, પણ એવું કોઈ શિષ્ય નથી. એટલે જો અમારા બધા આવી આવીને અમને જય ગુરુ મહારાજ કર્યા, અમને આ બધા આમ પજે લાગે, અમે વળી અમારા ઘરવાળાનો આમ પજે લાગે, એટલે કોઈ દાડો કજિયો થતો નથી. અસલ કાયમ બેઠા જ રહે. અને તમને તો કદાચ દિવાળીમાં રોમ રોમ શીર છે ના કરે, કારણ કે બાયડી દેખાય છે, આ મારા ઘરવાળી છે અને હું એનો આદમી છું, મારું કેવું કેમ ન મોને? અને હું કોઈ એમ જ કરે, એ લુગડો ધોઈ નાખ, એ રોટલો કરી નાખ. એટલે આ ચેટલી ઘડી આવો ઠાડી ઠાડી કરે ભાઈ. આમાં દેવી છે, પેલી ગબ્બરવાળીની પૂજો તો કોઈ નહીં, પણ આ ઘરવાળીની એક દાડો આરતી ઉતારો, ઊનું પોણી મેલ છે, અચલ હારી હારી કદાચ તેલથી રોટલો સોંપો છે ને તો જીથી સોંપડી નાખશે. હા હા, સો ટકાની વાત છે. પણ કોઈ દાડો પોતાની પત્નીમાં સીતા જોઈ ભાઈ કાયમ બીજું જ બીજું જો કર્યા. અને બહેનને પણ એટલી વિનંતી કરી છે કે કદાચ ભાઈમાં એકલામાં અવગુણ ના હોય, બહેનામાં અવગુણ હોય, તો કદાચ બહેનામાં અવગુણ હોય તો આપણી વાણીમાં પણ થોડે ઘર સુધારો લાવવાનો. કદાચ આપણે કડવું બોલતા હોય તો આપણે પણ મીઠું થોડું બોલવાનું. ઘરમાં આપણે રાગ રે, આપણે બે જણા લડાહા ચેડે છોકરા લડાહે, આપણે વળી ઠપઠું હોય ને ગપ ગોદો કરશે તો છોકરા ચેડે દીપમ દીવા ઉડાડશે. એટલે પેલું તો આપણે બેન સુધરવાનું.
આપણે કદાચ બે જણા સારું બોલતો છે તો છોકરી ચડે સારું બોલશે, છોકરાને આપણે જ ગાડું શીખડાવે છે. આ તાર બાપા આવ્યો કે કૂતરી નાખે લે ગધાડી નાખ, એટલે ઓમો નમો શીખડે શીખડે દાંતવાડ, અને પછી પેલો મોટો થાય એટલે પછી ધોકો જ ઉપાડે ને, એટલે આપણું શીખડાયેલું થાય. એટલે પહેલા બાળકોના સંસ્કાર, પતિ પત્નીમાં પહેલા સંસ્કાર, જીવનમાં સંસ્કાર સિવાય પોતાનું જીવન નહીં સુધરે. અને એમાં આવા સંતો જોડે જાશો ને તો કે અમાર ભગત બનવું છે, શું કરવું? પાંચ પ્રતિજ્ઞા, આપણી પેઢીમાં દારૂ ના હોવું જોઈએ. આપણા સુલે હંમેશા મીઠો પ્રસાદ થતો હોય, આપણા સુલે કોઈ દાડો મોસ માટી ના આવી જોઈએ. આપણા આપણે તો ચોરી કરવા તો નથી જતા, પણ સતત હોય ચોરીનો માલ આપણા ઘરમાં ના આવવો જોઈએ. આપણા ઘરમાં જુગાર ના રમવા જોઈએ છોકરા. જો આ બધું કરતો હોય ને તો ખરેખર કોઈ દાડો એ આપણી પેઢીમાં કોઈ દાડો સુધકારો આવે ને, ગમે એટલું કમાવો તો દુઃખ છે છે ને છે.